jamkandorna રોડ પુલના ચાલુ કામ દરમિયાન બનાવેલા ડાયવર્ઝનથી ઉડતી ધૂળ એ ખેડૂતો માટે મોટી મુશ્કેલી બની રહી છે. ધૂળની સતત વરસતી ડમરીઓના કારણે આસપાસના ખેતરોમાં ઉભેલા કપાસ, જીરું અને સોયાબીનના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. વિકાસના નામે ચાલી રહેલી આ કામગીરી ખેડૂતો માટે વેદના બની ગઈ છે. જામકંડોરણાથી જામનગર જતો આ મુખ્ય માર્ગ દિવસભર વાહન વ્યવહારથી ધમધમતો રહે છે. પુલના કામને કારણે કરાયેલા ડાયવર્ઝન પર પાણીનો છંટકાવ ન થવાથી વાહનોની અવરજવર સાથે જોરદાર ધૂળ ઉડે છે, જે સીધો જ પાક પર જમા થઈને પાકનું ઉત્પાદન ઘટાડી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ કપાસ પર ધૂળ એટલી વધુ સંખ્યામાં જામી ગઈ છે કે સફેદ રૂ પણ દેખાતું નથી. મજૂરો પણ આવી પરિસ્થિતિમાં ખેતરમાં કામ કરવા તૈયાર નથી. ખેડૂતો એવા આક્ષેપ કરી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કામ ધીમી ગતિએ ચાલે છે અને ડાયવર્ઝન પર ધૂળ નિયંત્રણ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેઓની મુખ્ય માંગ છે કે રોડ પુલનું કામ તત્કાલિક પૂર્ણ કરવામાં આવે, જેથી બાકી બચેલ પાકનું રક્ષણ થઈ શકે. વધતા નુકસાની સામે ખેડૂતોને ભારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. વિકાસની આ દોડમાં ખેડૂતના હકનું રક્ષણ તંત્ર તત્કાલિક કરે તે હવે અત્યંત જરૂરી બની ગયું છે.
તકલીફ તો આ પુલ બનાવે છે એનો ડાયવર્ઝન કાઢ્યો છે, એની હિસાબે આ કપાસમાં ને તુવેરમાં ધૂળ જાય છે.
કેવી દૂર જાય છે?
ધૂળ અટાણે કપાસ નથી દેખાતો એમાં.
પાકમાં કેવો નુકસાન થશે?
પાકમાં તો નુકસાન જ હોય ને, એકર તો અત્યારે 15 મણ કપા વીઘે નથી નીકળતો ને એમાં આવું કરે છે.
મજૂરમાં તકલીફ પડતી.
હા, મજૂરમાં હવે તકલીફ જ તેને, આમાં મજૂર કોણ 200 રૂપિયા દેતે આને વીણી દે. હાલો, દાળિયા નથી મળતા આમાં.
આ શેના હિસાબે થાય બધું?
આ ડાયવર્ઝન કાઢ્યું એની હિસાબે 3 મહિનાથી પુલ નથી કર્યું હજુ.
નુકસાનમાં એમાં 10 વીઘામાં 5 વીઘાનું નુકસાન છે.
વીઘે કેટલો ખર્ચો કર્યો છે તમે?
20,000.
આ ખર્ચો કર્યા પછી અત્યારે હાથમાં નહીં આવે?
નહીં, કાંઈ નહીં.
શું કારણ એનું?
એને આ બાજુ માટી ઉડી ઉડી.
નુકસાન જશે જીરોમાં?
નુકસાન પૂરેપૂરું.
તો કમોસમી વરસાદ હતો, કમોસમી વરસાદ હતો તમને
હે હા,
એને બગડ કપા બગડ્યો એમાં તો વાવ્યું છે.
કપા બળી ગયું એમાં જ વાયું મારે.
અત્યારે શું પોઝિશન છે જીરાની?
અત્યારે એમાં હાવ દટાઈ જ ગયું છે.
શેના હિસાબે
આ બધા ધૂળ ઉડી ઉડી આ રોડની,
હવે નુકસાન?
નુકસાન પૂરું એમ.
કપાસમાં બહુ ધૂળ ઉડે છે, મારે નુકસાન જાજુ હશે. લગભગ માનો ને આમાં ગણો એટલે 4 વીઘામાં તો એકદમ કપા ઉતારવા મજૂરે નથી આવતા. હાથમાં
પુલનું કામ કેવી રીતે હાલી રહ્યું છે? કેવી ગતિ હાલી રહ્યું?
ધીમી ગતિ હાલે છે એમનું. આમ ડાયવર્ઝનનો કોઈ પાણી છાંટવા કાંઈ આવતું નથી.
અને અંદાજે ખેતરમાં શું તમને નુકસાન થયું છે?
ખેતરમાં બસ મારો કપાસનો પાક છે, એમાં કપાસમાં મીટી બહુ ઉડી રહી છે અને મજૂર.
તમારી શું માંગ છે?
હે,
તમારી શું માંગ છે?
મારી માંગ તો શું એમ કહું કે કંઈક વળતર બળતર દઈએ, મારે એવડું નુકસાન છે, કાં કામ તાત્કાલિક બધું ઊભું કરી દઈએ તો હજી તો નુકસાન ન, હજી જાજુ નુકસાન, આથી વધારે નુકસાન થાય છે. કપાસ ઉતારવા આવતા નથી મજૂર.